જો નવા કલેક્શનની રાહ જોઈને બેઠા હોય ને ભાઈ, તમારા માટે છે ને એકદમ સુપિરિયર પેટર્ન એવા ફેન્સી કેટલોગ વન વન પીસમાં લઈને આવી ગયા છીએ. બધા જ પીસ તમને ઓપન કરીને બતાવવાના છીએ. વિડીયો સ્કીપ નહીં કરતા. પેજમાં નવા છો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે Kailash Saree સુરત લક્ષ્મણનગરમાં છે ને ભાઈ, સાડીનું રોજ નવું કલેક્શન આવે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. જો એક પીસ ફર્સ્ટ તમને છે ને ઓપન કરીને બતાવી દઉં. એવો મસ્ત પલ્લુ આવશે ને આખો પચરંગ ટાઈપનું. જુઓ, એકદમ સોફ્ટ ફેબ્રિક, પ્યોર જયપુરી કોટનની સાડી છે ભાઈ. ઓરિજિનલ સાડી આવશે પ્યોર જયપુરી કોટનની. જો, સોફ્ટ કપડામાં આવશે. જો, આ રીતે એકદમ ટ્રેડિશનલ સાડી છે. વન વન પીસની બધા પીસ આવશે. બધા જ પીસ તમને ઓપન કરીને બતાવવાના છે. અને બ્લાઉઝની વાત કરીએ ને, એમના મેચિંગનું ઓરિજિનલ બ્લાઉઝ આવશે, કોન્ટ્રાસ્ટ મેચિંગ થતું બ્લાઉઝ આવશે અને બંને બાજુ જો આ ટાઈપનું કચ્છક બોર્ડર ને આખી ફેન્સી બેલ્ટ આવશે. જો, કલર કોમ્બિનેશન બતાવીએ. બધા જ વન વન પીસમાં છે. કોઈ પણ પીસ તમને જો ગમતો હોય તો એનો સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર આપેલો વોટ્સઅપ નંબર છે ને એમાં મોકલી આપજો, એટલે તમને પ્રાઇસ ડિટેલ, ફેબ્રિક ડિટેલ્સ બધી જ માહિતી વોટ્સઅપમાં ટાઈપિંગ મેસેજ દ્વારા મળી જશે. જો, બધાથી અલગ, યુનિક અને પાર્ટીવેર વસ્તુ લેવું ને ભાઈ, તો Kailash Saree સુરત લક્ષ્મણનગરમાં આવી જજો, કારણ કે સૌથી પહેલી સાડીની જે નવી ડિઝાઇન ત્યાં જ આવવાની રહેશે, એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે એટલા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. જો, છે ને બધાથી અલગ અને યુનિક. આપણી કને નવું નજરાણું જ આવવાનું રહેશે હવે સાડીમાં. સાબની ખરીદી કોઈ હાવડાની, સાંડલા સુંદરની, શ્રીમત માટેની લેવી હોય ને તો પણ મળી જશે. શોપ ઉપર આવી શકો એમ હોય તો આવી જાઓ તો welcome, બાકી ઘરે બેઠા તમને મળી જશે, એ પણ 2 થી 3 દિવસમાં ફ્રી શિપિંગમાં. જો, બધાથી અલગ અને યુનિક વસ્તુ છે ભાઈ. તો તમારા રિલેટિવમાં છે ને અમારી રીલ્સને તમે પહેલાં શેર ન કરી હોય તો શેર કરી દેજો, કારણ કે Kailash Saree સુરત લક્ષ્મણનગરમાં પહેલા સાડીનું નવું કલેક્શન આવે, નોટિફિકેશન એમને મળે. આ પેટર્ન પટોળાની આવશે, જયપુરી કોટન ફેબ્રિકની અંદર પટોળાની પેટર્ન આવશે. આખી પલ્લુ બતાવી દઉં તમને. જો, સુપરિયર પેટર્નનું એકદમ યુનિક આખું રજવાડી લુકનું પલ્લુ છે. બ્લાઉઝ એમના મેચિંગનું આવશે. ટ્રેડિશનલ પટોળાની ડિઝાઇનની આખી સાડી છે, જોઈ લો, છે ને બધાથી અલગ અને યુનિક. શોપની તમારે રૂબરૂ મુલાકાત લઈને તો તમને પ્રોપર મારા શોપનું એડ્રેસ આપી દઉં. સુરતની અંદર નાના વરાછા, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, સ્પિનિંગ મિલ વરાછાની પાછળ, લક્ષ્મણનગર શેરી નંબર 12માં Kailash Saree શોપ આવેલી છે. 315 નંબર. અહીંયા શોપ ઉપર આવો અથવા ઘરે બેઠા મગાવશો તો પણ તમને મળી જશે. કોઈ ફ્રોડ નથી, બરોબર? રોજે અમારા કુરિયર નીકળે જ છે. પેમેન્ટ તમારે ઓનલાઈન કરવાનું રહેશે, કારણ કે સીઓડી ઓપ્શન અવેલેબલ નથી. મળીએ છીએ નેક્સ્ટ રીલ, નેક્સ્ટ વિડીયોમાં. Thank you.